પોરબંદરની સરકારી હોસ્પિટલમાં દાખલ થયેલ એક દર્દીને બ્લડ ચડાવ્યા બાદ તેમના રિએક્શન આવ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. આ ઉપરાંત તે દર્દીએ હોસ્પિટલના સ્ટાફ અને ડોક્ટરો યોગ્ય જવાબ ન આપતા હોવાના પણ આક્ષેપો કર્યા છે. પોરબંદરના કડિયા પ્લોટમાં રહેતા ભરત નરસિંહ ચાવડા નામના આધેડને લોહીની ટકાવારી ઓછી થઈ જતા તેમને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા. આ આધેડ દર્દીને બ્લડની બોટલો ચડાવ્યા બાદ શરીરમાં રિએક્શન આવ્યું હોવાથી શરીરમાં ફોડકીઓ ઉપડી ગઈ હોવાના આક્ષેપો કર્યા હતા. તો આ હોસ્પિટલમાં સ્ટાફ તેમજ ડોક્ટરો યોગ્ય જવાબ ન આપતા હોવાના પણ આક્ષેપો કર્યા હતા.
રમેશ મકનદાસ અમારું નામ છે. કડિયાપુર મફતિયાપરામાં રહે છે અને આ ભાઈ ભરત નરસિંહ ચાવડા કામદાજો પોલીસ ચોકી પાસે રહે છે અને એને બ્લડના કારણે 3% જ બ્લડ રહ્યું અને ભાવસિંહજી હોસ્પિટલમાં દાખલ કર્યા એને. તે મુજબ આવી રીતના પ્રોબ્લેમ થઈ ગઈ અને એને ભાઈને બ્લડ ચડાવ્યું અને પ્રોબ્લેમ ઉપડી, શરીરમાં રિલેશન ઉપડી ગયું અને એક સાઈડને શરીરમાં ફોડા ઉપડી ગયા, એવી એને પ્રોબ્લેમ થઈ ગઈ. અત્યારે કોઈ જવાબ દેતું છે નહીં. અહીંયા દર ખેરી આવી જ પ્રોબ્લેમ રહે છે અને મિટિંગમાં ટાણે હાજર બધે આવી જશે, મિટિંગના કારણે પણ કોઈ જવાબ દેતું છે નહીં. અને અહીંયા સ્ટાફ એટલો છે કે ખબર નથી પડતી કે ડૉક્ટર કોણ છે ને આમાં મેડમ કોણ છે. એના કારણે આવીને આવી ડેલી તકલીફ રહે છે. એના કારણે આ જણાવવું જરૂર છે અત્યારે ભાવસિંહ હોસ્પિટલમાં કે મુજબ આપણે ભાવસિંહ હોસ્પિટલ જે છે, આપણે ગવર્મેન્ટ હોસ્પિટલ છે, સરકારી છે, એમાં આપણે સુવિધા માણસ ક્યારે આવતું હોય કે ગરીબ માણસની પરિસ્થિતિ ખરાબ હોય અને ઘરમાં 6-7 જણા ખાવા પીવાવાળા હોય. આ ભાઈની અટાણે ભાઈની વહુ, તેમની મમ્મી અત્યારે જામનગર દાખલ છે, તેમની છોકરી 11 વર્ષની ભાવસિંહ હોસ્પિટલ દાખલ છે જામનગર, એમને આજ રજા આપવાના છે. આ ભાઈ અત્યારે બ્લડમાં એકલો છે, અટાણે એને કોઈ સુવિધા સારવાર કરવાનો કોઈ છે નહીં, બરોબર? તો અત્યારે આપણે કયો નિર્ણય લેવો હવે સરકારી હોસ્પિટલમાં કે આટલા પેશન્ટ છે આપણે અહીંયા, કે આટલો બધો સ્ટાફ છે અહીંયા, સરકારી સ્ટાફ આટલો છે અહીંયા કે ખબર નથી પડતી કોણ મેડમ છે કોણ ડૉક્ટર, ખબર પડતી નહીં. ગમે આવે હુયો મારીને વયા જાય, કોઈ નહીં જવાબ દેતું છે નહીં. મેડમને કહે તો મેડમ એમ કે તમે અમે સાઈન કરી નાખો, ઓલું કરી નાખો, ઠીક આ કરી નાખો, બરોબર? એનો મતલબ શું રહ્યો એનો? આપણું પોરબંદરનું મેન હોસ્પિટલ ભાવસિંહ જ છે, સરકારી દવાખાનું સરકારી છે આપણું. અને જણાવવા એ માગું છું હું તમામ સભ્યને, તમામ ભાઈઓ બહેનોને કે તમે જાગૃત થાઓ અને આ હોસ્પિટલનું આ કે ક્યાં સુધી ચાલશે આવું? અત્યારે હોળીનો ટાઈમ છે, તહેવારમાં બાળકોને એના મમ્મી પપ્પા ફેરવવા લઈ જાય, એના કારણે હોસ્પિટલમાં એડમિટ છે. એનો મતલબ શું થયો? ખર્ચો માણસને કરવો પણ ગેરઉપયોગ ખર્ચો કરે છે, અત્યારે હોટ લેવા ટાણે ઊભી જાય છે.
હોસ્પિટલમાં દાખલ આ દર્દીઓને નર્સિંગ સ્ટાફના બદલે નર્સિંગ વિદ્યાર્થીઓ પણ સારવાર આપતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.